ગુજરાતમાં નૈઋત્ય ચોમાસું સામાન્ય રીતે 15 જૂનની આસપાસ પહોંચે છે, પરંતુ હાલની હવામાનની સ્થિતિ અનુસાર પ્રી મોન્સૂન વહેલું આવે તેમ લાગી રહ્યું છે. અરબ સાગરમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ જે ડિપ્રેશન અથવા સાયક્લોનમાં વિકસી શકે છે, જેના કારણે 22 મે સુધીમાં ગુજરાતમાં વરસાદી પ્રવૃત્તિ થવાની સંભાવના છે. આ સિસ્ટમની અસરથી રાજ્યના ઘણા ભાગોમાં આગામી એક અઠવાડિયા સુધી હળવાથી મધ્યમ, કેટલીક જગ્યાએ તો ભારે અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 22 મે બાદ વરસાદનું જોર વધશે, જેનાથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ, નર્મદામાં ભારે વરસાદ વરસશે. તેમજ પવનની ઝડપ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે.
દરિયાની અંદર ઊંચું તાપમાન મળી રહ્યું છે, એટલે અરબ સાગરના ઊંચા તાપમાનમાં ધીમે ધીમે આ સિસ્ટમ મજબૂત થઈ રહી છે. એટલે લગભગ 22 મે આવતા આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી આ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને આ જેમ જેમ આગળ વધતું જશે એમ આ લો પ્રેશર છે એ વધુ મજબૂત બનતું જશે. એ વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી પૂરી શક્યતાઓ છે. હવે આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે, પણ આ સિસ્ટમ ધીમે ધીમે ગોવા, મહારાષ્ટ્રને એમ કરતા કરતા જેમ આગળ ગુજરાત તરફ આગળ ચાલશે, જો થોડી પણ આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરે તો આ સિસ્ટમને કારણે સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે.